મધ્યપ્રદેશ ખાતે કફ સિરપથી સોળ બાળકોના મોતના મામલે surendranagar Muli road પર આવેલા શેપ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા કફ સિરપ બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. દિલ્હીની ટીમ દ્વારા સમગ્ર મામલે ફાર્માસ્યુટિકલ કંપનીમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ હાથ ધરી દિલ્હીની ટીમ દ્વારા કફ સિરપના નમૂના લેવામાં આવ્યા અને રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કંપનીના એચઆર મેનેજરે સમગ્ર મામલે કંપનીનો લૂલો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો.
હું શેપ ફાર્મામાં કામ કરી છીએ અને હું એચઆર મેનેજરની પોસ્ટ છે મારી. જે કંઈ મીડિયામાં આ તે આવ્યું, અમે એનું સર્ચ કરી જ રહ્યા છીએ અને અમારા લોકલ ઓથોરિટી, અમારી લોકલ કંપનીના લેવલે પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને બહાર પણ અમારું એનાલિસિસ ચાલુ છે. જે કંઈ રિપોર્ટ આવશે અમારી પાસેથી એ તમને મીડિયાને પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવશે. અમારી પાસે દિલ્હીથી ટીમ આવેલી હતી, તે તપાસ કરીને જઈ છે અને લોકલ લેવલે અને બહાર અમારું એનાલિસિસ થઈ ગયા પછી અમે પ્રેસ not જારી કરશું. એ બાબતમાં તો અમારી કોઈ કંપનીનું કોઈ ઉલ્લેખ ક્યાંય થયેલો નથી. એ કોઈ બીજી કંપની હોઈ શકે છે, અમારી કંપનીનો નથી. અમારી ત્યાં કફ સિરપ, એસિડિટી વગેરે પાંચ છ જાતની પ્રોડક્ટ બનાવવામાં આવે છે. અમારી તરફથી અત્યારે લોકલ લેવલે તથા અમારી જે એનાલિટિકલ ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે અને એનો રિપોર્ટ કોઈ તાત્કાલિક ન આવી શકે, એનો એકથી ચાર દિવસ કે આઠ દિવસ પણ થઈ શકે છે.